આપણે વરરાજાની ગાડી છે. વિક્રમ, થોડા સાઈડમાં આવો. અમારા વરરાજા છે. હાથ કર ભાઈ. કેવું રહ્યું પૈણવામાં? એ કહેતો હતા લે. હવે કોઈ નહીં વાપરતું, બોલી દે. કેવું રહ્યું ભાઈ? રાહુલ, રેડી? ઓકે. અમારા વિરદાભાઈ છે. શું બોલો? કોઈ બોલો તમારે? મને કે કોઈક બોલો તમે. વિરદાભાઈ મારે કોઈ બોલતા નહીં, શરમાઈ જાય વીડિયો. અમારા ઝોનનો ઉતારો હતો. આ આપણા મિત્રો ગાડીઓનું પાર્કિંગ છે. આ સાઈડ ગાડીનું પાર્કિંગ રાખ્યું છે, બરોબર ને? વિડીયો તમે જોતા રહો, મને વિડીયો ઉતારવાની મજા આવે. અમારા ભણો છે હિરણ. તને જવું રહ્યું ભાઈ દોનમાં? કેવી મજા આવી? એવું ફટચમ ફટાકડા ભાઈ ફોડે નહીં?
ફટાકડાની અમારા પ્રથા નહીં હેડતી.
પ્રથા નથી એમ? બિલકુલ નથી?
જરાય નહીં.
Okay okay. આપણે ગામમાં જઈએ, ડાઉઆ ગામ જોયેલું નથી, એટલે ભાઈને કહે છે કે ડાઉઆ ગામ જોઈએ, એટલે આ જોઈએ આપણે, બરોબર ને? થોડુંક વિડીયામાં આગળ થોડુંક થતું રહેશે, તમે થોડુંક હજમી લેજો, બરોબર ને? એટલે રાગે રાગે આપણે સુધારો વિડીયો કરતા રહીશું. આગળનો તમને વિડીયો બતાવું. આ બાજુ અમે વિજય પાછળ બેઠા છે. અમે નવું એક ગોમ જોવા નીકળ્યા છે. કયું લે વિજય ગોમ છે?
ડાઉઆ, ડાઉઆ.
ડાઉઆ.
2 કિલો.
પણ કેટલું થાય?
2 કિલોમીટર.
2 કિલોમીટર એમ ને? Ready ready. આપણે ડાઉઆ ગોમમાં ઓલરેડી પહોંચી ગયા છે, બરોબર? આ ગોમ વચ્ચે એક વટલો છે. ગોમ બાકી સારું છે, જૂનું ગોમ લાગે છે. અમે આવ્યા હતા નેહડી ગોમે ઝોન લઈને, અને ભાઈનો જીવ થઈ ગયો કે ડાગો ગોમ અમે જોવો નથી, એટલે અમારો જીવ થઈ ગયો કે ડાગો ગોમ જોવાય. ડાગો ગોમે જોયું, ગોમ સારું મને લાગ્યું. વિડીયો લાઈક કરજો, શેર કરજો, અને ઓલું નથી બોલી કહેતો હજમેન તમે. બાય બાય બાય, હવે મૂકો. ઓકે.